આજે આપણે બનાવીશું લીલા મરચાંનું ટેસ્ટી એવું શાક. તમે જોઈ શકો છો કે આપણું મરચાંનું શાક એકદમ સરસ ટેસ્ટી ટેસ્ટી બન્યું છે. આજની મારી રેસીપી ગમે તો એક લાઈક, એક સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હાલો, જય શ્રી કૃષ્ણ. મારા રસોડામાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું મરચાંનું ગ્રેવીવાળું શાક. આ શાક તમે દાળ ભાત શાક સાથે ખાઈ શકો છો. આપણે આવા મરચાં પસંદ કરવાના, તમે તીખા મોરા કોઈ પણ ઉપયોગ કરી શકો છો. સૌપ્રથમ આવી રીતે મરચાંને વચ્ચેના ભાગમાંથી કટ કરી લેશું અને બીને આવી રીતે કાઢી લેશું. એના આપણે નાના નાના એવા ટુકડા કરીશું. આ મરચાં એકદમ લાંબા છે તો આને તમે આવી રીતે કટ કરી લઈએ. આવી રીતે બધા મરચાંના કટ આવી રીતે આપણે કરી લઈએ. અહીંયા આપણે બધા મરચાંના કટકા આપણે કરી લીધા છે. આ શાક તમે એકવાર બનાવશો તો અઠવાડિયામાં 3 વખત ચોક્કસથી બનાવજો. હવે આપણે આનો વઘાર કરી લઈએ. આપણે ગેસ ઉપર એક પેન મૂકીશું, એમાં નાખીશું આપણે 2 ચમચી જેટલું તેલ. તેલને આપણે ગરમ થવા દેશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે, એમાં નાખીશું આપણે મરચાં. મરચાંને આપણે થોડીક એવી ફ્રાય કરી લઈએ. આપણા મરચાં તેલમાં ફ્રાય થઈ ગયા છે. હવે આપણે એને બહાર ડીશમાં એક પ્લેટમાં કાઢી લઈએ. આવી રીતે બધા કાઢી લઈએ. હવે આપણે એ જ પેનમાં વઘાર કરી લઈએ. એમાં નાખીશું અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું અને 1 ચમચી વરિયાળી. વરિયાળી તમારે ચોક્કસ નાખવી, એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે નાખીશું અડધી ચમચી હિંગ. આપણે આ બધું સોતળાઈ ગયું. હવે નાખીશું એક ડુંગળી. ડુંગળીને પણ આપણે આવી રીતે ફ્રાય કરી લઈએ. એમાં નાખીશું આપણે આદુ લસણની પેસ્ટ 1 ચમચી એ નાખેલી છે. હવે આપણે એકદમ સરસ પકાવી લઈએ.
આપણી ડુંગળી એકદમ સરસ બ્રાઉન કલરની પકાવી લીધી છે. હવે એમાં નાખીશું આપણે એક ટમેટાની પ્યુરી. એને પણ આપણે એકદમ સરસ તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે પકાવી લઈએ. આપણે અહીંયા તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે આમાં મસાલા કરી લઈએ. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, શેકેલું જીરું, એમાં નાખીશું આપણે કાશ્મીરી લાલ મરચું 1 ચમચી, ધાણા જીરું પાવડર 1 ચમચી, હળદર અડધી ચમચી. એને આપણે એકદમ સરસ પકાવી લઈએ એટલે મસાલાનો એકદમ સરસ સ્વાદ એમાં આવી જાય. હવે આપણે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને પકાવી લઈએ. આપણા મસાલા એકદમ સરસ પાકી ગયા છે. હવે એમાં નાખીશું આપણે અડધી વાટકી દહીં. દહીં નાખ્યા પછી તમારે સતત આવી રીતે હલાવવાનું, એટલે દહીં ગરમ થતાં ફાટે નહીં. આવી રીતે સતત હલાવતા રહેશું. આપણું દહીં પાકી જાય ત્યાં સુધી આપણે હલાવી લઈએ. આપણા મસાલા સરસ એકદમ સોતળાઈ ગયા છે. હવે એમાં નાખીશું આપણે 2 થી 3 ચમચી પાણી. એને આપણે મિક્સ આવી રીતે કરી લઈએ અને 2 મિનિટ આપણે ઢાંકણને ઢાંકી દઈએ. 2 મિનિટ થઈ ગઈ. હવે આપણે ઢાંકણને ખોલી લઈએ. હવે આપણે એમાં નાખીશું આપણે ફ્રાય કરેલા મરચાં ઉમેરીશું. એને પણ આવી રીતે મિક્સ કરી લઈએ. એમાં નાખીશું આપણે ગરમ મસાલો, અડધી ચમચી ગરમ મસાલો નાખેલો છે. માથે ઉપર નાખીશું આપણે ધાણા ભાજી. આજની મારી રેસીપી તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આ મરચાંનું શાક તમે ચોક્કસથી બનાવજો, એકદમ સરસ ટેસ્ટી ટેસ્ટી એવું બને છે. હવે આપણે 2 મિનિટ હજી એને પકાવી દઈએ એટલે એકદમ સરસ મરચાંમાં ટેસ્ટ સરસ મસાલાનો બેસી જાય. અહીંયા આપણે એકદમ સરસ તેલ છૂટું પડી ગયું છે અને મસાલા એકદમ સરસ મરચાંમાં ચડી ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું અને સર્વ કરીશું.
આજની મારી આ મરચાંના શાકની તમને રેસીપી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તમે ચોક્કસથી ટ્રાય કરજો. મરચાંનું શાક એકદમ સરસ ટેસ્ટી ટેસ્ટી એવું લાગે છે. તમે આ શાક દાળ, ભાત, શાક, રોટલી, પરાઠા એની સાથે તમે ખાઈ શકો છો. કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો આજની મારી શાકની રેસીપી તમને કેવી લાગી. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.